જિલ્લામાં ગત રાત્રિથી અવિરત વરસાદ પડતા જિલ્લાના પાંચે તાલુકા જળબંબાકાર થયા છે. ખાસ કરીને કરજણ બંધના ઉપરવાસ ગણાતા દેડિયાપાડા અને સાગબારામાં ધોધમાર વરસાદ ખાબકતા કરજણ બંધમાં એક લાખ ક્યુસેક પાણીની આવક થતા કરજણ બાંધમાં ચાર દરવાજા ત્રણ મીટર ખોલી પચાસ હજાર ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવામાં આવતા કરજણ કાંઠાના લોકોને સાવધ રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. જિલ્લામાં અવિરત વરસાદને કારણે જિલ્લાની શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. કરજણ નદીના કાંઠામાં આવતા ખેડૂતોને પોતાના ખેતરમાં ના જાય તે માટે તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. લાછર લાછરસ ગામમાં પાણી ભરાઈ જવાની ફરી ઘટના બની છે. રાજપીપળા ખાતે આવેલા કોલેજમાં પરીક્ષા પણ મોકૂફ કરી દેવામાં આવી છે. નવી તારીખોની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે.
પર પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલ તમે જોઈ શકશો કે કરજણ નદી જે બે કાંઠે વહી રહી છે, એના સપોર્ટમાં જે રાજપીપળા પબ્લિક જોવા માટે આવી રહી છે, તેના માટે ખડે પગે ઊભા છે રાજપીપળા પોલીસ અને નગરપાલિકાના ફાઈટર જવાનો, કે જેઓ અહીંયા એક પ્રોટેક્શન માટે ઊભા છે કે કોઈપણ જાતની જાનહાનિ ના થાય તે માટે પોલીસ અને ફાયર બ્રિગેડના જવાનો અહીંયા ઉપસ્થિત.